તમારા શહેરના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉદિત આર મિસ્ત્રીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે.
હે ફેમિલી, હું છું ઉદિત અને તમે જોઈ રહ્યા છો Udit Mistry R YouTube channel. તો હું આવી ગયો છું સેક્ટર અઠ્યાવીસ ગાંધીનગર Gujarat માં, અને તમે અહીંયા ગાંધીનગરના રહેવાસી હો તો સેક્ટર અઠ્યાવીસમાં અઠ્યાવીસનું ગાર્ડન છે, ત્યાં તો આવ્યા જ હશો. તો આજે જે ગાર્ડન છે તો એ પહેલાં ઓલ્ડ હતું, અત્યારે નવું રિનોવેશન થયું છે. તો હું આજે તમારી સાથે આખા ગાર્ડનનું ટ્યુટોરિયલ બતાવીશ, કેવું છે, શું નવી ફીચર્સ છે, શું શું ગાર્ડનમાં શું નવું આવ્યું છે, રાઇડ્સ કઈ બાજુ રહી છે, એ બધું તમારી સાથે બતાવીશ. તો મારી સાથે બન્યા રહો અંત સુધી. અને ફેમિલી, પહેલાં અંદર ગાર્ડનમાં એન્ટ્રી ફી ફ્રી હતી એમ, અને અત્યારે ફાઇવ રૂપીસ એન્ટ્રી ફી છે. ફાઇવ રૂપીસ તો ગમે તે ખર્ચી શકે અને ફાઇવ રૂપીસ છે. હવે આપણે અંદર જઈને જોઈએ કે શું શું નવી ફેસિલિટી છે. અહીં ગેટથી એન્ટર થતાં અહીંયા રાઈટની અંદર ટિકિટ બારી છે અને ટિકિટ અહીંયા લખ્યું છે ટિકિટનું પાંચ રૂપિયા છે. તો આજે આપણે લઈશું ટિકિટ, તો મારી સાથે બન્યા રહો અંત સુધી. તો આ બાજુ આવીને અહીંયા ટિકિટ આપવાની છે અંકલને અને પછી અંદર એન્ટ્રન્સ મળે છે. તો અમે અહીંયા એન્ટર થઈ ગયા છીએ અને પહેલાં કરતાં તો બેસ્ટ ગાર્ડન બનાવ્યું છે આ સરકારે, બેસ્ટ કહેવાય તો મસ્ત ગાર્ડન બનાવ્યું છે. તમે જોઈ શકો છો કે એન્ટ્રન્સ આ બાજુથી જ બધા પાછળથી એન્ટ્રન્સ થાય છે. તો અહીંયાથી જોઈશું અને ગાર્ડન કઈ સાઈડ છે. પહેલાં ફર્સ્ટ ટાઈમ ગાર્ડન અહીંયા હતું ગાર્ડન, પણ અત્યારે અહીંયા ગાર્ડન નથી, અહીંયા કેફે છે, રાઈટ? હા, અહીંયા કેફે છે અને ત્યાં ખબર નહીં, I don't know who is this, પણ ખબર નહીં અહીંયા કેફેનું છે. અને અહીંયાથી એન્ટ્રન્સ થયા છીએ અમે અને અહીંયા રેલની પટરી છે. તો આગળ વધીએ અમે અને અહીંયા એન્ટ્રન્સ થઈ ગયા છે. અને તમે જુઓ કે અહીંયા આ કેટલું મસ્ત ઘર ઘર જેવું બનાવ્યું છે. અને અહીંયા અહીં સ્ટુડન્ટ સ્ટડી બી કરે છે. અને વચ્ચે પહેલાં જે વાડીલાલનું હતું તે અહીંયા છે વાડીલાલનું. અને અત્યારે કંઈક કારણને લીધે છે ને રાઇડ્સ ને એ બધું બંધ છે અત્યારે, થોડું કમિંગ સૂન છે, મતલબ કે એક બે મહિનાની અંદર બધી રાઇડ્સ ચાલુ થઈ જશે અને ટિકિટ્સને આવીને જોઈ લેવું. અને અહીંયા લેક જેવું બનાવેલું છે, અહીંયા લેક છે જે બોટ ને એ બધું ચલાવે છે એ છે આટલે. અને આગળ રાઇડ્સનું અને એ બધું છે, આટલે વોશરૂમને છે.
અહીંયાથી એન્ટ્રન્સ થતાં અહીંયા તમે જોઈ શકો છો કે આખું રાઇડ્સનું અને બધું બનાવેલું છે. અહીંયા પહેલાંના કરતાં તો બેસ્ટ રાઈડ મૂકેલી છે. તમે જોઈ શકો છો આ રાઇડ્સ છે, એક ટોરા ટોરા ટાઈપ છે અને ઓલું ત્યાં પણ ટોરા ટોરા છે. અને આ રાઇડ્સ બધી ન્યૂ બની છે, એ સ્ટાર્ટ એક બે મંથમાં થઈ જશે. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી હું નવો વિડીયો ફૂડ બ્લોગ કે મૂકું તો મારા પર તમારી ચેનલમાં ફોનમાં સૌથી પહેલાં નોટિફિકેશન. આ સાઈડ જે ઓલું રાઇડ્સનું હતું. હવે આગળ અમે જઈએ છીએ તો આગળ જોઈએ છે નાના નાના બાળકો હોય છે, ચિલ્ડ્રન્સો, એમના માટે બધું લપસણી હિંચકા ને બધું હોય છે. અહીંયા જે ઓલું અક્ષરધામની અંદર જે કાર ઓલું અથડાવાનું છે ને ગેમ, એ એ પણ અહીંયા જે છે. તો અહીંયા કાર હજુ સ્ટાર્ટ નથી થયું, બે ત્રણ મહિનામાં, એક બે મહિનામાં સ્ટાર્ટ થઈ જશે, તો પછી તો બહુ મજા આવે. અહીંયા જોઈ શકો છો કે બધા બાળકો મસ્ત રીતે રમે છે. અને અહીંયા તમને તમે બધું જોઈ શકો કે આ જમ્પિંગ છે એ પણ અહીંયા અવેલેબલ છે. અને અહીંયા આખું ગાર્ડન ટાઈપ મસ્ત બનાવેલું છે. અહીંયા ટ્રેન ટ્રેક છે અને અહીંયા ગાર્ડનની અંદર પાનનું સ્ટોલ પણ છે, મતલબ કે પાન ગલ્લો પણ છે. તો પહેલાં તો નહોતો, પાર્લર પાર્લર જેવું નહોતું. અને અહીંયા પણ વાડીલાલ હતું અને ત્યાં પણ વાડીલાલ છે. જોઈ શકો છો અહીંયા પાર્લર પણ. અને પહેલાં જે ટ્રેનનું જે હતું તે જ્યાં હતું ત્યાં જ છે, મતલબ કે પાછળના ગેટે હતું ટ્રેનનું, તો ત્યાં જ છે. તો આપણે જઈએ. અને ટ્રેન પણ I think બંધ જ છે. યસ, બંધ છે. ટ્રેનનું પણ બધું ક્લોઝ છે, બધા જોવા. અને જે જૂની ટ્રેન છે એ બી અહીંયા જ છે, તો એનું પાછળ છે. અહીંયા તમે જોઈ શકો છો કે જૂની ટ્રેન જે હતી એ અહીંયા છે અને આ ન્યૂ ટ્રેન અહીંયા છે, ટ્રેક પર ઓલરેડી છે. તો હજુ આ સ્ટાર્ટ નથી થયું, સ્ટાર્ટ થશે પછી બધી રાઇડ્સ અને ટ્રેનને બધું ચાલુ થઈ જશે. અહીંયા બધાને સ્ટોલ ખોલી આપ્યા છે. આ અઠ્યાવીસના કારણે બધાને સ્ટોલ આપ્યા છે. અહીંયા હરમોનનું છે, વાડીલાલનું છે અને અહીંયા બધી ગોકુલ છે. અને આખા ગાર્ડનમાં લગભગ દસ જેટલા તો સ્ટોલ હશે જ આટલે.
તો આટલે દસ જેટલા સ્ટોલ છે, તો એટલે તમારે કોઈ પણ વસ્તુ ખાવી હોય કે તો ગાર્ડનમાંથી જ મળી રહે. Because જો તમે પહેલાં આવ્યા હોય અંદર ટિકિટ ખર્ચી હોય, પછી બહાર જવાનું કંઈક ખાવાનું મન થાય તો અંદરથી જ બધી વ્યવસ્થા મળી. અહીંયા ફોટોશૂટ માટેની પણ મસ્ત જગ્યા છે. તમે જો ફોટોશૂટના લવર હોય તો તમે અહીંયા આવો અને મસ્ત પોઝ પોઝ મસ્ત પોઝ આવે અને મસ્ત ફોટા આવે છે અહીંયા. તો અહીંયા હવે આપણે લેક છે બોટનું, એ બાજુ જઈએ છીએ. તો અહીંયાથી રસ્તો મસ્ત બનાવેલો છે ત્યાંથી. વાહ વાહ, તમે જુઓ છો આ જગ્યા છે, અહીંયા ફોટો પણ મસ્ત શૂટ થાય છે. આ જગ્યા લેક છે અને અહીંયા ટ્રેન અહીંયા નીચેથી અંડરગ્રાઉન્ડ જાય છે, અહીંયા આવે છે. અહીંયા પણ ફોટો શૂટ માટેની સ્પેશિયલ જગ્યા બનાવી છે, તમે જોઈ શકો છો. અહીંયા છે મસ્ત, મતલબ કે ફોટોશૂટ મસ્ત મસ્ત ફોટા આવે. તમે જોઈ શકો છો કે અહીંયા ગાર્ડનમાં પહેલાં કરતાં મસ્ત ચોખ્ખાઈ છે અને તમે જોવો છો કે થોડા થોડા આગળ જઈએ હંડ્રેડ હંડ્રેડ મીટરે છે ને અહીંયા ડસ્ટબિનની ને એની વ્યવસ્થા કરેલી છે બધી. થોડે થોડા આગળ જઈશું તો ડસ્ટબિન અને બધું છે અને કચરો કચરા પેટીમાં નાખવો એવા બોર્ડ મારેલા છે. તો સારું કહેવાય આપણા દેશ માટે. અહીં તમે જુઓ છો કે ગુફા છે અને અહીંયા ટ્રેન અહીંયાથી જશે. પણ પહેલાં પહેલાં કેવું હતું કે અહીંયાથી આ જે સાઈડમાં બનાવેલું છે એ નહોતું, એટલે કે અહીંયાથી છે ને શાંતિથી જવું પડે ને કે પડી જવાય. એટલે અહીંયા સરકારે છે ને બાજુમાં તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત આમ જવાની જગ્યા બનાવી છે અને જેને આમ એડવેન્ચરનો શોખ હોય તો અહીંયાથી જઈ શકે છે અને જેને ડર લાગતો હોય તો એ અહીંયાથી રાઈટમાં છે ત્યાંથી. તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર આમ ઉપરનો ઢાળ કર્યો છે અને અહીંયા અહીંયા ગુફા છે અને અહીંયા તમે ફોટોસ પણ પાડી શકો છો.
બહાર નીકળતા અહીંયા એક્ઝિટનો ડોર છે આગળથી. તો આખું તમે ગાર્ડન ફરો અને લાસ્ટમાં ડોર ડોરથી બહાર નીકળી શકો છો. આપણે જ્યાંથી એન્ટ્રી કરી હતી ત્યાંથી જ એક્ઝિટ છે. અહીંયાથી એક્ઝિટ પછી બહાર નીકળવું હોય તો અહીંયા રાઈટમાંથી નીકળી જવાનું. તો ફેમિલી, હવે ગાર્ડનનું તમારે આખું જોઈ લીધું કેવું છે અને શું શું નવી ફેસિલિટી આવી છે અને બધું નવું બન્યું છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને હું નવો ફૂડ બ્લોગ મૂકું છું, બહાર ફરવા કોઈક નવી જગ્યા હોય તો તેનો બ્લોગ પણ મૂકું છું. તો મારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફેમિલી અને બધાને શેર કરો, જેથી મને પણ થોડો સપોર્ટ મળી રહે. તો મારી સાથે બન્યા રહો અંત સુધી અને ફેમિલી, મારા નવા વ્લોગની રાહ જોતા રહો અને મારો નવો વ્લોગ વન વીકમાં આવી જશે. તો મળીએ નવા વ્લોગ સાથે. Take care and good bye.